સમાજને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એના પર અન્યાય થયો છે એમ.
હમ
યુવાન પર જ્યારે, જેમ કે તમે પોતે વીડિયો જોયો છે અને વિડીયોમાં મારનારા લોકો, મિત્રો આ બહુ તમને શું આમ દર્શાવીએ, કોઈ માણસ એટલો માર ખાતો હોય, પાંચ સાત જણ એને મારતા હોય, એક જણ એનો વીડિયો બનાવે, વીડિયો બનાવે એ લોકો મારનારો, એટલે એ શું દર્શાવવા માંગે છે મને એ સમજાવો તમે.
યસ, બિલકુલ.
તમે મારો છો, વીડિયો બનાવો છો, વીડિયો બનાવીને પાછા વાયરલ પણ કરો છો. વાયરલ કરીને એક એક એવી છાપ તમે ઊભી કરાવવા માંગો છો કે આ બાજુના લોકો અમારી ધાકથી હંમેશા બીતા રહે.
હમ
આવું કોણ કોણ સાબિત કરવા માંગે?
આવા જો કોઈ સમાજ ક્યારે અમાસે જે જે કોઈ હશે એ તો તપાસના આવા આવા પ્રશ્નોમાં જ્યારે તપાસ થશે, જે હાચાનું હાચું એમાં બહાર નીકળી જશે.
હીરાભાઈ, કોણ આવું સાબિત કોણ કરવા માંગે છે?
એ તો તપાસનો વિષય છે.
હમ
નહીં, તપાસ જ્યારે થશે ત્યારે જ વાસ્તવિકતા જ્યારે બહાર આવશે.
હમ
કોલ રેકોર્ડિંગ જોઉં તમે, તમે એની તપાસ થવી જોઈએ.
હમ
તમે કોને મારતા મારતા કોને ફોન કરી રહ્યા છે, કોણ વીડિયો બનાવી રહ્યો છે, મારનારા કોણ છે, કોણ રજૂ થયા છે, આ બધું જ્યારે બહાર આવશે ત્યારે વાસ્તવિકતા બધી બહાર આવવાની છે.
હમ હમ
એમાં કાંઈ આપણે કોઈનું નામ લેવા જેવું છે જ નહીં, કેમ કે વાસ્તવિક સાચું.
છતાં પણ તમારી પાસે કંઈક ઇન્ફોર્મેશન હશે, તમે તેના પ્રતિનિધિ છો હીરાભાઈ, તમે પ્રતિનિધિ છો, કંઈક ઇન્ફોર્મેશન તો હશે ને તમારી પાસે પણ કે કોણ મારનારા હતા, કોણ ઈશારો કરનારા હતા, તમારી પાસે શું માહિતી છે?
હું તમને પૂછું, તમારા પાસે કોઈ ઇન્ફોર્મેશન હોય તો મને આપો, લ્યો હું કહી દઉં આજે એમના નામ છે કોઈ ઇન્ફોર્મેશન?
પણ એમ નહીં, એમ નહીં
એટલે કાલ અમે અમને તો કાલ ડીવાયએસપી એ
એ છે.
હીરાભાઈ,
તમે તો ન્યૂઝ, તમે
સ્પષ્ટતા કરી હીરાભાઈ.
હીરાભાઈ, હીરાભાઈ એક વાત કહું.
ન્યૂઝ, હા સ્પષ્ટતા કરી ને, એટલે ક્યાંક ને ક્યાંક એવું મને એવું લાગ્યું કે કદાચ આમાં ઘાય ઘાયમાં નિવેદન આપી દીધા હોય એવું મને લાગ્યું છે. કેમ કે હું જે એમને સાંભળીને આવ્યો છું ને, એમને જે
ઓકે. હમ
યસ.
સાંભળીને આવ્યું છે, એમના પાસે બધા ક્લિપો છે, તમને ક્લિપો મળી ગઈ હશે, આપને પણ ત્યાં વિડીયોઝ મળી ગયા હશે.
હમ
અને એના પછી આ બધા બનાવ આપણે ઓલું કરીએ તો આપણે આપણા મોઢેથી નામ કરવા કરતા એ લોકો જે સ્પષ્ટ સૂચનાથી જે લોકો કામ આવું કર્યું છે એનું નામ એ લોકો બહાર પાડે તો એ વધારે સારું કહેવાય.
હમ
મિત્રો, આ વાસ્તવિકતા છે.
હીરાભાઈ તમે.
મારી.